તો મિત્રો, અત્યારે વાડીએ પાણી ખૂટી રહ્યું છે, તો હું પણ બોટલ પાણીની ભરવા આવ્યો છું. તો પાણી ભરીને પાછું વાડીએ જવાનું છે, કેમ કે બધા વરિયાળી બાંધે છે, તો ત્યાં પાણી બધાને પીવાનું ખૂટી રહ્યું છે. તો હું પણ હોન્ડા લઈને અહીંયા પાણી ભરવા આવ્યો છું. તો મિત્રો, આપણે પણ પાણી ભરીને આવતા રહ્યા છીએ અને ખાતર પણ વરિયાળીમાં નાખી રહેવા આવ્યા છે અને અમે ટ્રેક્ટર પણ ચાલુ કરી દીધું છે. તો મિત્રો, આપણે થોડાક દિવસ પહેલાં જે હજારી ગાલ આવ્યા હતા તેને ફૂલડા પણ આવી ગયા છે. તો જો મિત્રો, ફૂલડા પણ ઘણા બધા આવી ગયા છે. તો મિત્રો, ટ્રેક્ટર પણ ચાલુ કરી દીધું છે આમાં. તો ચલો મિત્રો, હવે આપણે જઈશું ટ્રેક્ટર પર.
તો મિત્રો, અત્યારે આપણે વરિયાળી બાંધવાનું કામ ચાલુ થઈ ગયું છે અને મોટો ભાઈ ટ્રેક્ટર નાખે છે અને અજુભાઈ છે તે પાછળ ચાલે છે, કેમ કે વરિયાળી ડટાઈ તે કાઢવી પડે એમ છે. તો મિત્રો, ટ્રેક્ટરને પણ પારા મસ્તકાના બંધાય છે. તો અજુભાઈ પણ પાછળ પાછળ ચાલ્યા જાય છે અને હું પણ ચાલ્યો જાઉં છું, કેમ કે વરિયાળી ડટાઈ તે કાઢવાની છે એટલે. તો મિત્રો, પછી ચા બની ગયો હતો, તો પણ હું પણ ચા પીવા આવી ગયો છું અને અમારા ટ્રેક્ટરના ડ્રાઈવર મોટો ભાઈ છે તે પણ ચા પીવા આવી ગયા છે. મારા પપ્પા પણ ચા પીવા આવી ગયા છે. તો અમે બધા ચા પીએ છીએ. ચા પીને પાછું ટ્રેક્ટર ચાલુ કરવાનું છે, તો પહેલાં ચા પી લઈએ.
તો મિત્રો, અત્યારે આપણે વરિયાળી બધી બંધાઈ ગઈ છે અને ધોરિયા પણ બાંધવાનું આપણે ચાલુ કરી દીધું છે. તો મોટા ભાઈની ધોરિયા બાંધે છે અને અમે બે ત્રણ જણા જે પારી બાંધી છે તેમાં વરિયાળી ડટાઈ જાય છે, તો તેને કાઢવા માંડ્યા છીએ. તો અમે ત્રણ જણા એ કામ કરવી છે. જો મિત્રો, આવી વરિયાળી હોય તે ડટાઈ જાય તેને અમે કાઢવી છે બે ત્રણ જણા, અને બે ત્રણ જણા ધોરિયા બાંધે છે. તો ધોરિયા બાંધી જાય પછી આજે આપણે પાણી પણ ચાલુ કરી દેવાનું છે. તો ચાલો મિત્રો, પહેલાં આપણે બધી
તો હવે મિત્રો, આપણે પાણી પણ ચાલુ કરી દીધું છે, કેમ કે અહીંયા મોટર પણ ચાલુ આપણે કરી દીધી છે. વરિયાળીમાં પાણી જાય છે, તો વરિયાળી બંધાઈ ગઈ છે અને પાણી પણ ચાલુ કરી દીધું છે અને ધોરિયા પણ બાંધી નાખ્યા છે. પછી મિત્રો, આપણે નીકળી ગયા છીએ મોટુભાઈનું ટ્રેક્ટર લઈને રેતી ભરવા. તો હું અને મોટો ભાઈ, પછી મારા દાદા અને મારા બાબુ, અમે બધા ટ્રેક્ટર લઈને એમના ઘર બનાવે છીએ એટલે આપણે રેતી ભરવા નીકળી ગયા છીએ.
તો મિત્રો, આપણે અહીં રેતી રહી તે ભરવાની છે. આપણે સોલાર કંપનીમાં આવી ગયા છીએ, ત્યાંથી આપણે રેતી લઈને ઘરે નાખવાની છે. તો આપણે પહેલાં રેતી ભરશું અને પછી મોટો ભાઈ ઠેલવા જશે. તો મિત્રો, આપણે રેતી પણ ભરવાનું ચાલુ કરી દીધું છે. તો મિત્રો, અહીંયા હું પણ કામ કરવા આવતો હતો સોલરમાં, કેમ કે ઘણો ટાઈમ થઈ ગયો. હું પણ દોઢ મહિનો મેં પણ કામ કરી લીધું છે. તો મિત્રો, હું પણ આવું જ કામ કરતો હતો સોલરમાં, બધી મોટર ફિટિંગ કરવાનું. તો મિત્રો, અને હવે અમારું ટોલી ભરવાનું ચાલુ કર્યું છે મોટા ભાઈએ. તો મિત્રો, આપણે પણ ટ્રેક્ટર ભરી લીધું છે અને મારો મોટો ભાઈની બીજા પણ આવ્યા હતા ભરાવા, તે પણ આવી ગયા છે. અમે બધા અમે બેસી ગયા છીએ ટ્રેક્ટરમાં અને પછી અમારે ટ્રેક્ટર લઈને જવાનું છે ઘરે. તો અમે બધા બેસી જઈ અને પછી આપણે સોલર મારું ટ્રેક્ટર કાઢવાનું છે. મોટા ભાઈની વાડીએ જવાનું છે, થોડુંક કામ છે એટલે. તો ચાલો આપણે જઈએ.
તો મિત્રો, અત્યારે આપણે અમે મોટા ભાઈને ફેરો ભરવા બપોરે ગયા હતા. તો અત્યારે વાગી ગયા છે ત્રણ. તો આપણે ખાઈને પછી આપણે આવી ગયા છીએ જ્યાં વરિયાળીમાં પાણી ચાલુ છે ત્યાં. તો મિત્રો, અત્યારે પાણી તો ચાલુ છે અને મોટા ભાઈને ધોરિયા કરે છે. તો ધોરિયા કરે છે, પછી આવે પછી અમારે જવાનું છે ઘરે. અને અત્યારે હું પાણી વાળું છું તો વરિયાળીમાં. તો પછી આપણે ધોરિયા થઈ જાય પછી આપણે બધું કામ પૂરું થઈ જશે. તો અત્યારે અત્યારે આટલી બે ત્રણ આટલી પી જાય છે. સવારે વરિયાળી બાંધી અને અત્યારે પાવાનું પણ ચાલુ કરી દીધું છે. તો મિત્રો, અત્યારે હું આવ્યો તો વાડીએ, કેમ કે જ્યાં વરિયાળી આવી છે ત્યાં નાકા વારીને તો ઘરે આવતો રહ્યો હતો, પણ ઘરેથી અત્યારે બીજી વાડીએ આવ્યો છું જ્યાં એરંડા આવે છે ત્યાં. તો મિત્રો, ત્યાં પણ થોડાક પૂર્ણાએ વાયર પણ તોડી નાખ્યા છે આ એરંડામાં, તો તેને સાંધવા પડે એમ છે, તો પણ સાંધવા આવ્યો હતો. તો મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલને ઓન કરી દેજો, જેથી અમારા નવા વ્લોગ તમને જોવા મળે. તો ચાલો મિત્રો, મળીએ આપણે આગળના વ્લોગમાં.